જય સ્વામિનારાયણ. તારીખ 31/7/2025, શ્રાવણ સુદ સાતમ, ગુરુવાર. સુરતના સમજૂને કુશળ કોટવાળ પારસી અરદેશરજીને સુરતમાં સંત મંડળ સાથે રહેતા મુક્ત મુનિના યોગથી નવા નવા સ્વામિનારાયણ સંપ્રદાયની રીતભાત મનમાં વસી ગઈ ને મનમાં સંતોનો ભારે ગુણ આવ્યો. પ્રભાવિત થયેલા બુદ્ધિશાળી પારસી મુમુક્ષુએ વર્તમાન ધારણ કરી સત્સંગ સ્વીકાર્યો. અરદેશરજી કોટવાળના આગ્રહભર્યા આમંત્રણથી MAHARAJ સંતો સાથે સુરત પધાર્યા. ત્યારે અરદેશરજીની આગેવાની તળે સુરતના સત્સંગ સમાજે શ્રીજી મહારાજનું અતિ ઉષ્માભર્યું સામૈયું કર્યું. અરદેશરજીના અંતરનો અહોભાવ અને નમ્રતા પ્રભુએ જોઈ તેમને ત્યાં સંતોએ સહિત પધરામણી કરી. એટલું જ નહીં, પોતે પ્રસન્ન થઈને આ પારસીને પોતાની સ્મૃતિ રૂપે પોતાની પુનિત પાઘ અર્પણ કરી. અરદેશરજીએ અદકેરા અહોભાવ સાથે પ્રભુની પાઘ પ્રાપ્ત કરી અંતરમાં ભારે ધન્યતા અનુભવી. પોતે રોજ એના ભાવથી દર્શન કરી અંતરમાં અનેરી શાંતિ અનુભવતા. સમય જતાં આ પારસી અધિકારી પર અણધારી આફત આવી અને એનો અધિકાર છીનવાઈ ગયો. આથી એના અંતરમાં ભારે રંજ રહેવા લાગ્યો. સત્સંગની સમજણના પ્રતાપે એમણે હશે મહારાજની જેવી મરજી એમ પોતાના મનને મનાવી લેવા ઘણુંય કર્યું. તેમ છતાં કોઈ કોઈ વારે છૂટી ગયેલ અધિકારનો અજંપો મનને ઘેરી વળતો ત્યારે પોતે અંતરમાં ભારે અકળામણ અનુભવતા. અંતર્યામી મહારાજે પોતાના જનની પીડા જાણી એને થયેલ અન્યાય દૂર કરવા ને એના અધૂરા અરમાનો પૂરા કરવા એક દિવસ મધરાતે અરદેશરજીને સ્વપ્નમાં દર્શન આપ્યા. શ્રીજી મહારાજના દર્શન થતાં અરદેશરજીનું અંતર આનંદ વિભોર બની ગયું. એમણે પ્રેમથી પ્રભુને પ્રણામ કર્યા. એમની આંખોમાં હર્ષના આંસુઓ ઉભરાયા. પ્રભુએ એના મસ્તકે પોતાનો વરદ હસ્ત મૂકી પ્રેમથી એના ભાલમાં કુમકુમનો ચાંદલો કર્યો ને ભક્ત સામે સ્નેહસભર નજર કરી મંદ મંદ હાસ્ય વેરતા પ્રભુ બોલ્યા કે, કયું સવારે તને રાજન દેશે મોટા પમાન જે મન મન માન આણી શરંજ માન મળશે ગંજના ગંજ.
આનંદ ઘેના બનેલા અરદેશરજીની અચાનક ઊંઘ ઉડી ગઈ ને આંખ ખુલી ગઈ. એ તો આભા બની પોતાના શયનખંડમાં આમ તેમ જોવા લાગ્યા. મનમાં થયું, આ શું મને સ્વપ્નનો ભ્રમ છે કે સાક્ષાત MAHARAJ પધાર્યા હશે? મનના સમાધાન સારું એણે ઊભા થઈ દર્પણમાં પોતાનું મુખ જોયું તો કપાળમાં કુમકુમનો રૂપાળો ગોળ ચાંદલો દીઠો. આથી એના અંતરમાં અનેરી અનુભૂતિ થઈ. હૈયામાં આનંદ ઉભરાવવા લાગ્યો. સ્વપ્નની આ સુખદ સ્મૃતિનું એ સતત ચિંતન કરવા લાગ્યા. ખરેખર મારી ઉપર અપાર કૃપા કરી સ્વામિનારાયણ ભગવાને અહીં પધારી મને ન્યાલ કરી દીધો. મારા ઉપર પ્રભુની કેવી કરુણા! સવારે સ્નાનાદિથી પરવારી અરદેશરજી પ્રભુ પાગના દર્શન કરી મનમાં ધન્યતા અનુભવતા હતા. ત્યાં અનુચરે આવી પત્ર આપ્યો. પત્ર વાંચીને તેઓ કચેરીએ ગયા. ત્યાં અંગ્રેજ અમલદારે એમને સહર્ષ આવકાર આપી સુરત શહેરની સુબાગીરીનો ચાર્જ સંભાળી લેવાનો ઉપરી અધિકારોનો ઓર્ડર વંચાવ્યો. ત્યારે SHREEJI મહારાજની આવી અનહદ કૃપાથી એમનું હૈયું ભાવ વિભોર બની ગયું અને અંતર નાચી ઉઠ્યું. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.